BARDOLI ના રાધાકૃષ્ણ મંદિર તેમજ ગોવિંદાશ્રમ ખાતે ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. રાત્રે 12 કલાકે ભગવાન શ્રી કૃષ્ણને પારણે ઝુલાવ્યા હતા તેમજ મટકી ફોડના કાર્યક્રમો યોજાયા હતા. ભગવાન શ્રી કૃષ્ણના જન્મોત્સવના ઠેર ઠેર વધામણા લેવામાં આવ્યા હતા. BARDOLI માં કૃષ્ણ જન્મોત્સવની ભવ્ય ઉજવણી શ્રદ્ધા અને ઉત્સાહ સાથે કરવામાં આવી હતી. રાત્રે 12ના ટકોરે મંદિરના પટ ખોલતા જ ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત દર્શનનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા. નંદઘેરા નંદ ભયો જય કનૈયા લાલકીના નાદ સાથે સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. BARDOLI ના મધ્યમાં આવેલા ગોવિંદાશ્રમ ખાતે સવારથી જ ભક્તો દર્શનાર્થ ઉમટી પડ્યા હતા. રાત્રે 12 કલાકે ભગવાનના પુનઃ એકવાર પૃથ્વી પર અવતરણને વધારવામાં આવ્યું હતું. આ પ્રસંગે ભગવાનની આરતી ઉતારવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો જોડાયા હતા. તો બીજી તરફ મટકી ફોડના પણ કાર્યક્રમ યોજાયા હતા, જેમાં ગોવિંદાઓ દ્વારા મટકી ફોડ શ્રી કૃષ્ણની આરાધના કરવામાં આવી હતી.
નમસ્કાર, જય માતાજી. શ્રી ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત અંબિકા નિકેતન મંદિરના મેનેજિંગ ટ્રસ્ટી દુષ્યંતભાઈ પટેલ અને મારા સહયોગી ટ્રસ્ટીઓ શ્રી ધનસુખભાઈ અને જયેશભાઈ પટેલ. મિત્રો, શ્રી અંબિકા નિકેતન મંદિર ગોવિંદાશ્રમ ટ્રસ્ટ સંચાલિત આ મંદિર BARDOLI પ્રદેશમાં વર્ષોથી જગતજનની માં જગદંબા પ્રત્યેની અખૂટ શ્રદ્ધા અને અટલ આસ્થાનું કેન્દ્ર રહ્યું છે અને દર વર્ષે અમે હિન્દુ ધર્મના તમામ તહેવારોને ખૂબ જ શ્રદ્ધાપૂર્વક ધામધૂમથી ઉજવીએ છીએ. આ વર્ષે પણ જન્માષ્ટમી એટલે કે કૃષ્ણ મહોત્સવ ખૂબ જ શ્રદ્ધા, આનંદ, ધામધૂમથી ઉજવવામાં આવ્યો અને ભગવાન કૃષ્ણનો બરાબર 12ને ટકોરે જન્મ થાય તે પહેલા મહિલા મંડળની બહેનોએ ભજનોની રમઝટ બોલાવી અને ખૂબ સુંદર માહોલનું સર્જન કર્યું. એ ઉપરાંત બાબેનના શિવશક્તિ મંડળ દ્વારા દહીં હાંડીનો કાર્યક્રમ પણ ખૂબ સફળતાપૂર્વક પાર પાડવામાં આવ્યો. આ સમગ્ર કાર્યક્રમને સફળ બનાવવા માટે હું મારા સહયોગી ટ્રસ્ટીઓ, મારા પ્રમુખ શ્રી દિનેશભાઈ દેસાઈ, શ્રી ધનસુખભાઈ પટેલ, શ્રી જયેશભાઈ પટેલ, પંકજભાઈ જોશી સૌનો આભાર માનું છું. એ ઉપરાંત અમારા સ્ટાફ મિત્રો અને જેમણે પણ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ફૂલ લઈને ફૂલની પાંખડી યોગદાન આપ્યું છે, તે તમામનો હું અંતઃકરણપૂર્વક આભાર માનું છું. જય હિન્દ, જય માતાજી, જય જય ગરવી GUJARAT.
AB48 news GUJARAT સાથે રિપોર્ટર પ્રશાંત પટેલ, BARDOLI.